Priyanka Gandhi ગુજરાતમાં Banaskantha અને પાટણમાં ચૂંટણીનો પ્રચાર કરવા આવવાના છે. તેવામાં Banaskantha જિલ્લા Congress પ્રમુખના ઉપપ્રમુખ દિલાવરસિંહ વાઘેલાએ પોતાનું રાજીનામું ધરી દીધું. કેમ કોંગ્રેસના રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ જ્યારે પણ ચૂંટણી પ્રચાર માટે આવે છે ગુજરાત, ત્યારે જ આ નેતાઓ પોતાના રાજીનામા આપે છે. ત્યારે શું છે સમગ્ર મામલો તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Lok Sabha ચૂંટણીને હવે માત્ર 3 જ દિવસ બાકી છે. તેવામાં થરાદના પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂતના અંગત એવા ગણાતા દિલાવરસિંહ વાઘેલાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. 2021માં થરાદના પૂર્વ ધારાસભ્યની સાથે 7 દિવસ સુધી ભૂખ હડતાલ પર સાથ આપનાર તેમના સાથી દિલાવરસિંહ વાઘેલાએ ચૂંટણી નજીક આવતા જ Congress પાર્ટી સાથે છેડો ફાડી પાર્ટીનો સાથ છોડ્યો. તેવામાં કાલે Priyanka Gandhi Banaskantha આવવાના છે, ત્યારે ભાજપને કંઈક ને કંઈક પાર્ટીને તોડવા અને Congress પાર્ટીમાં ભંગાણ કરવા માટે આ રણનીતિ ઘડી. તો Priyanka Gandhi ની સભામાં ખૂબ જ મોટો ફટકો પણ પડી શકે છે. દિલાવરસિંહ વાઘેલાના રાજીનામાથી કોંગ્રેસને થરાદમાં ખૂબ જ મોટું નુકસાન પણ થઈ શકે છે. ત્યારે બનાસકાંઠાના લોકો પર ગેનીબેનનો ખૂબ જ સારો એવો પ્રભાવ છે, પણ આ તો લોકસભાની ચૂંટણી છે. આ પહેલા પણ Banaskantha કોંગ્રેસના ઉમેદવારો પક્ષપલટા કરી ભાજપમાં જોડાયા અને હવે ફરીથી Priyanka Gandhi ના બનાસકાંઠામાં આવ્યા પહેલા જ ફરીથી કોંગ્રેસમાં ભંગાણ સર્જાયું છે. તો આ પહેલા Rahul Gandhi પણ જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે પણ ખૂબ જ મોટી સંખ્યામાં ગુજરાતના આદિવાસી વિસ્તારોમાંથી કોંગ્રેસના મોટા માથાઓએ રાજીનામા આપ્યા હતા, જેમાં ખાસ કરીને કોંગ્રેસના મોટા માથા ગણાતા અને કદાવર નેતા ગણાતા એવા નારણ રાઠવા અને સંગ્રામ રાઠવાએ Congress પાર્ટીમાં ખૂબ જ મોટું ભંગાણ સર્જ્યું અને તેઓ કેસરિયા કરી ભાજપમાં જોડાયા. ત્યારે ભાજપની તો આ વર્ષો જૂની રણનીતિ છે કે Congress પાર્ટીને કઈ રીતે તોડવી. ભાજપ પોતાના જૂના જોગીઓને નથી સાચવતી અને Congress પાર્ટીને તોડવામાં એડી ચોટીનું જોર લગાવી રહી છે. ભાજપ ક્યાંક પૈસાના જોરે, ક્યાંક ધાક ધમકી આપીને, ક્યાંક સારા પદની લાલચ આપીને નેતાઓને ખરીદી રહી છે અને Congress પાર્ટીને તોડવાનું કામ કરી રહી છે. ત્યારે સવાલો ઘણા ઊભા થાય છે કે શું બીજી પાર્ટીને તોડીને જ પોતાની પાર્ટીને મજબૂત બનાવી શકાય, અથવા તો શું Congress પાર્ટીના નેતાઓ એટલા મજબૂત છે કે ભાજપને તેમના જ નેતાઓ જોતા છે? ત્યારે સવાલો Congress પાર્ટી પર પણ ઊભા થાય છે કે શું તેમની પાસે વિશ્વાસુ નેતાઓ નથી? કેમ તેમના નેતાઓ ખરા સમયે જ તેમને દગો આપી જાય છે? તો આ મુદ્દે તમારું શું કહેવું છે તમને કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.